જય દ્વારકાધીશ મિત્રો, આપણે porbandar નેશનલ રોડ ઉપર રામદેવભાઈના ગાંઠિયા મળે છે.
balavikrupa ફરસાણ.
balavikrupa ફરસાણ, જે કોઈ મિત્રોને ગાંઠિયા ખાવા હોય તો porbandar નેશનલ રોડ ઉપર દરરોજ રાતે ખુલ્લી હોય છે, દિવસના ખુલ્લી નથી હોતી.
એ પધારો.
એક્ઝેક્ટ આપણે હાઈવે રોડની નજીક છે, તો પહોંચી જવું ગાંઠિયા ખાવા.
ગણેલા 200 ગયા. હા હા. અરે બાકી 150 પોતાની સમજે છે.
અરે આયા કાકા નારાયણભાઈ ના ગાંઠિયા ખાવા porbandar થી માણા આવે છે, હારા બનાવજે એમ વાત ક્યાં કે છો રામદેવ?
હા, ઠીક નાખી તો કે સાથે
આગળી બધોય તારે રામદેવ ગાંઠિયો બનવો જોઈએ, પોલો રૂ જો
અહીંયા કેમેરો કઈ
ભાઈ ગયા કઈ ગયા વિડીયો બનાવે.
હાલે લઈ લે ગ્લાસ લઈ લે ખાયો. ગ્લાસ લઈ લે.
ઠીક ઉભો રહો, ચાલુ રહી. ડુંગળી મુંગળી લેવાની કાકા, મસાલો
આપણે જો આ ડુંગળીનો કમ્પ્લીટ મસાલો થાય છે અને કોઈને આ ભકીભાઈ કારીગર છે આપણે અહીંના. ગાંઠિયા ખાવા હોય સીધા અહીંયા વરાળા આપણે porbandar નેશનલ હાઈવે ઉપર ગાંઠિયા બને. પાટા બનાવીને એકાદો લીટો તાણ દે ને.
સાઈઝ સાથે. આ એક ઘાણવો નાખીને બનાવી.
આપણે બાજી આજ ગાંઠિયાની મુલાકાત લેવા આવ્યા છે રાજા વરો પછી પેલી શિપની મુલાકાત લેવા આવ્યા છે.
એને સોઈ આવે.
આપડા ઓલા મનહરભાઈ છે. જય દલા બાપા પ્રોવિઝન સ્ટોર છે ને, હા.
મસ્ત વિધિ.
કોઈને પણ માવાનો સ્વાદ લેવો હોય તો દલા બાપા પ્રોવિઝન સ્ટોરે આવી જવાનું. હા, અને ચેલેન્જ પણ આપે છે કે આવો માવો કોઈ બનાવી દે ને તો આપણે એના લાઈફ ટાઈમ માવા મફત એમ.
પથારી વેરી.
આ તને ભૂખ ભેગા કરી દે થોડા.
હાલ તો પાટા બનાવવાના.
હા, અને આપણે રામદેવભાઈ એમ કે છે કે આવો ગાંઠિયો ક્યાંય બને તો આપણે એવા ગાંઠિયા કોઈ દી બનાવવા મૂકી દેવા છે.
હાલ પાટા નાખી દઉં.
હા, આવો આવો ગાંઠિયા ખાવા જાવ. રામદેવનો પાટો જોવાની વાતમાં છે.
આજે અમે ડેનીના વિડીયો જોવાના છીએ. અને આજે અમે ડેનીના વિડીયો જોવાના છીએ. બીજો ખોલીને નાખવા.
આપણે ધ્રુવભાઈ છે અહીંયા વડારામ, કોઈને ધૂળનું કામ હોય તો આ ભાઈને મળી જવાનું. જેસીબી લઈને ગમે ત્યાં હાજર જ હોય.
વધારવામાં નહીં એલા, ગમે ત્યાં કામ હોય તો મળી જવાનું એમ કે.
ના ના, ખાલી ધૂળનું જ, પછી ગમે એમાં કામમાં જ ના મળે.
અરે ધૂળ ગમે એને જોતી હોય.
ગમે એને ક્યાં દઈશી કે તો ધ્રુવ ખાલી વડાડા પૂરતું છે ને આપણે.
ઓય જયરાજ ના સાઉન્ડ નું શું છે?
હા, ઈ તો ભાઈ વસરાજ સાઉન્ડ તો ઓલરેડી અત્યારે ફેમસ છે ને.
આઈફોન માં આપણે સ્પીકર નાખ્યા.
હા, આઈફોન માં આપણે આમાં વસરાજ સાઉન્ડ ના સ્પીકર છે. આપણા રાજભાઈ આપણે ઉપલેટા જગતાજમાં
વિઝિટ કરજો.
વિઝિટ કરજો. કોઈને પણ ઠેસરના કોઈ પણ ફેરફાર લેવો હોય ને તો રાજભાઈની મુલાકાત લઈ લેવાની. ને આપણે ડિલક્સ પાનમાં જો આ ભાઈ બે છે. જય દલા બાપા.
ડિલક્સ ની દલાપા.
એ ડિલક્સ છે ભેરું ફાકા મારીમાં.